તો દરબારના જયચંદ રાઠોડની કચેરી કેવી જામી અને એ કચેરી અમારો કવિ લડાવે કે પીડા હેમા અક્ષર પીડા પીડી ધાવે ધડપડા. જય હો, જય હો. હા મિત્રો, આમાં બધું હરખું છે ને કિશોરભાઈ, એ ભવાની મજા છો. આપણે કઈ છે ને કે આણું વાણું દુધા, એકલા કલાકાર હોય અને વાજિંત્ર વાળા બોંદા હોય તો ભવાઈ કોઈ દી જામે જામે? આમાં બધું હરખું છે ને એ મિત્રો, આ ભવાની મજા. ભલો ઉસ્તાદ માસ્તર ભલો. ઈ પીડા હેમા અક્ષર પીડા પીડી ધાવે ધડપડા. ઈ પીડા હેમા અક્ષર પીડા પીડી ધાવે ધડપડા. પીડા મોતી ભાગ પડાવી ભાગ સભા મોજ વડે સભા જામ સભા એટલે જામ જામ.
આવો બાબા મુખીભાઈ જોવા આવ્યા છે. બાપા, તમને એકસો રૂપિયા કહું.
જય હો, જય હો મિત્રો, રૂપિયાની મજા. પણ મેં કીધું મિત્રો, હિન્દુ ધર્મ જો આપણે ટકાવો હે તો ઘરે ઘરે મહારાણા પ્રતાપ ને શિવાજીની જરૂર છે. કારણ કે કાશી હુકી કલાગંજ મથુરા મસ્જિદ ભાઈ એક શિવલ નો હતો જગતમાં સોના હોત સબ. ઔરંગઝેબ અવતારી દિલ્હી મથુરા દુઆઈ ફેરી રબકી. ઔરંગઝેબ અવતારી દિલ્હી મથુરા દુઆઈ ફેરી રબકી. ખોજ ડાલો દેવી દેવતા ઓટતોલ ગુણતને ભલે કદી ભવકી. ત્યારે બંધ કલમે નમાજ પઢે એક શિવલ નો હોત જગતમાં સુનત હોત સબ. મિત્રો, મેં કીધું ને આ દેશમાં કોઈ ધર્મની ખાતર, કારણ કે ધર્મ થતા ધર્મ મળતા કોઈ ક્રિયા મળતા હતા એ તીનો અવસર મરણના પછી કોણ રંક ને કોણ રાવ. એક ધર્મના પૃથ્વી જાતી હોય, કોઈનો ધર્મનો પલટો થતો હોય, કોઈ સીમાડે બે દીકરીની ઇજ્જત લૂંટાતી હોય, તઈ એ કાન પર અવાજ આવે અને એ રાજપૂત પોતાના પ્રાણની પરવા કર્યા વગર પોતાના થાજવાન ઘોડા ઉપર સવાર થઈ કહ્યું એવી જીજવાનની જેમ ઘોડાને છૂટો મૂકી દે. ઓય જઈ દસ પંદરના પાડિયા કરીને પોતે પાડિયો થઈ જાય. એ આવા વીરપુરુષો દેશમાં જન્મા ઘણી ખમા કનોજના અધિપતિ જયચંદ રાઠોડ, જય જોગમાયા.
પધારો કવિરાજ.
જય જોગમાયા,
જય જોગમાયા. પધારો કવિરાજ, જય જોગમાયા.
જય જોગમાયા, જય જોગ.
પધારો તારા કવિરાજ, જય જોગમાયા.
હાલે હાલે દીદી, તમે આવ્યા છો?
હા હા, આવ્યા.
આ સ્વયંવર છે, અહીંયા કુવેરાને મોકલાય.
હા હા, કુબેરા નહીં, કુબેરાજી નાના હે.
હે સહેજ નહીં, અમે કુવેરા નાના છે.
તમને કે ખબર?
કવિરાજ, આજે પૃથ્વીરાજ સિવાય એકલા કેમ?
મહારાજ, તમારો જે ભાઈ ભાઈ વચ્ચેનો કજિયો હાયલો હવે એ ઘર મેળે પતાવવા માંગે, એટલે કે કાબુલનો સુલતાન શાહ ઘોરી પોતાનું પ્રચંડ સૈન્ય લઈ આજ ફરી વખત દિલ્હીના દરવાજા ખખડાવી રહ્યો છે.
એટલે દિલ્હીમાં નહીં કે કનોજ ઉપર.
માટે જ કહું છું, કનોજના અધિપતિ, દિલ્હીને કનોજ કાંઈ જુદા નથી, પણ આવી શિકારી કેરી ઝાડમાં તમે ફસાતા જાઓ છો, ખોટા તમારા વેશમાં આવી ભૂલાવો ખાવ છો, પરતંત્રતાની ધોસરી આ દેશ પર નાખશો, વાલી તમારી માતના વસ્ત્રો તમે વેચાવશો, વહુબેન મા દીકરીની લાજને લૂંટાવશો. જો ભાગીનો ફરશે સિતારો તો સાહેબી સળગી જશે, કોપશે કિરદાર તેની ધાયરું તમારું નહીં થશે.
મારો વેલે વેર લેવો છે ત્યારે જગના હૃદયને શાંતિ થશે.
હાય હાય થાય તો આખું આભે સદાય છે, ઈ પ્રાણી પર પાર તે બંધાય સી રીતે, જુડક પટ્ટી જુવાડા બુજાય સી રીતે, આમાં ઘર ફીટે ઘર જાય પછી ખોટું થાય સી.
સાંભળો, કેરળથી કિશોરભાઈ જોવા આવ્યા છે. બે વેવાય અમરસિંહભાઈ અને બાપભાઈ આ જોડીને બસો રૂપિયા આપે છે.
હવે રૂપિયા મોજ છો, રૂપિયા નથી જોતા, આ તો બધી ડાયરાની મજા છે.
કવિરાજ, આ તમારી વાણી મને અમંગલ લાગે છે. આ વાણી બંધ કરો.
કવિરાજ, જાઓ, મંગળવાર આવજો.
હા લે લે, એક એ છે તમારી વાણી અમંગળ લાગે, પણ ચારણ બારોટ કવિઓ કે vyasની વાણી કોઈ દિવસ અમંગળ ન, અને અમંગળ હોય તો કવિ કહેવાય. આ બાપુ એમ કે છે મંગળવારે આવજો, અમે ખોટું નથી હો. અમારા એક કવિએ લખ્યું કે બેની બધી અમે સસુંદર ન્યાય કરવણ વાગડ જાય, પછી રાજ સમાજ કરે નિજ બાર કે નહીં રવિ હાથ પાતાળની માઈ. જ્યાં ભુવન રાજગાદી હોય ને ભુવન, એને પેસવાનો કેવાય ખબર? કોઈ છીપા, કોઈ સસુંદરા, કોઈ ઊંધા ઘોડા, કોઈ આંધળી ચાકડો, કાંઈ કા દિવસના એકેય નો જાય.
સાંભળો, અમરેલીથી અરવિંદભાઈ સોલંકી જોવા આવ્યા છે. બાપભાઈ તમને એકસો રૂપિયા કહું છું.
જે હો જે હો, કારણ કે બધા રાતના દેખવા વાળા કાન કર્યા ને વર વાંગડા ને એને એમ કે આ પૃથ્વી પર સૂર્યનારાયણ ઉગતા નથી. આજે આ કચેરીમાં મને આવું દેખાય છે.
આય! ઓ વાહ વાહ વાહ, ઓ વાહ વાહ કરો.
હવે આ કવિરા કવિરા શું કહે?
શું બોલે છે મારા?
હે, શું કહે આપણા મહારાજ? આ બધા કે કેવા ભેગા થયા, કોઈ સતુંદરા, કોઈ ગોયરા, હે આપણા મહારાજ કે ઘુ ઘુ ઘુ. હવે આવા વખાણ કરે મારા માથાના વાળ ભરી ગયા એવા.
પણ બાપુ, આપણે મોટું દિલ રખાય. કવિરાજ ગમે એમ તો આપણા માગણ.
માગણ માગણનો ધોખો ન હોય.
એ બાપુ, માગણના ધોખા કોણ ધરે ખબર?
કોણ કરે?
કે જેની મુઠ્ઠી ઉપર આમ લીંબુ ઠેરાતો.
હા હા,
પણ પેલામાં મને માથું દેવું એ કઈ દેખાતો નથી, કેના વખાણ કરે?
હવે બસ કરો કવિરાજ, હવે બસ કરો.
હે બસ કરો.
આવ્યા ત્યારના કવિરાજ પૃથ્વીરાજના જ
એના જ વખાણ કરે. ના, એના જ વખાણ કરે.
પૃથ્વીરાજના જ વખાણ કરે છે.
હા,
આપણા મહારાજા પાસે કોઈ એવા યોદ્ધા નથી.
અરે ઘણા
અરે અમે બધા માથા દેવા જ આવ્યા છીએ. લઈ લ્યો આ બત્રીસ.
લઈ લ્યો, આ લઈ લ્યો તેત્રીસો.
છે ને બત્રીસ હાથ તેત્રીસ હાથ. પણ બાપુ માથા કઈ દેવાય ખબર?
ગયા
કે જ્યારે દેશ ઉપર પરદેશીના તીડો ઉભરાતા હોય અને હમર્યું માંસના માથના લો આકાશને માર્ગે ઉડી રહી અને યુદ્ધ થાય, યુદ્ધ કેવું કે જદી પટા ઝાટકી વેર કરવો પડે, નાર ગોરા દડો પાર ન આવે. જે સમય ધીંગાણું થાય એ સમયે રાજપૂત થાય આવે, રણસિંગા વાગી ગયા, મુંગિયા ઢોલ મુકાઈ ગયા હોય, પાણી ભાઈના પોતાનો રણયુદ્ધના મેદાનમાં થઈ ગયા હોય અને જેમ નારીને રણમાંથી આમ ધ્રબોધ્રબ ત્રોફા પડે એ કહીએ હા એ આ ત્રોફા પડે એ તઈ માથા દેવાય.
કેમ થયું?
માથું છે આ કે માથા
બધું બધું સહી સલામત જ.
કેને માગતો?
હે
હજી કવિરાજ વાતનું રૂપક બાંધે એટલે તમે ભાન ભૂલી ગયા.
કવિરાજ માથું જોતું હોય તો અત્યારે લઈ ગયો.
હા અરે
હે અમે જઈએ બેન પડ્યા ત્રણસો ભાઈઓ કે પેલા માથું કેને દેવું હોય?
ભાઈ આમ ભેડા થાય એવું તો છે ને, હે હાંજના લીનાની જેમ નોખે નોખા નથી ને.
ભેગા તો થાય ને. બાકી લઈ ગયો અત્યારે માથું.
હે એ ઈ સમય માથા દેવાનો.
રાજવીઓ, આ કવિરાજ આવ્યા, એમની સાથે પાંચસો ઘોડેસવાર છે, બધા છુપા વેશમાં. પૃથ્વીરાજ હોય કે નહીં એની ખાતરી કરવા માટે થઈ આ કચેરીમાં કર્ણાટકને બોલાવો. કર્ણાટકને એવો નિયમ છે કે પૃથ્વીરાજ સિવાય કોઈના નામનો માથે પાલો ઓઢતી નથી. કચેરીમાં આવે અને માથે પાલો ઓઢે તો આપણે માનવું કે આ કચેરીમાં પૃથ્વીરાજ છે. આમાં મને શંકા જાય.
જયચંદ મહારાજને શંકા જાય કે કઈ વર ચંદને આજે પૃથ્વીરાજ હોય હકીકતમાં છુપા વેશ હતા એમ આપણો ઇતિહાસ કહે છે. પણ કર્ણાટકે મહાન ચતુર ને ચાલાક, અને બે શબ્દ ચતુરતાના કહી દઉં કે નીચું નિહાળતો નાગરી બાવરી ઊંચ દેખી અસમાન ફટેગો. નીચું નિહાળતો નાગરી બાવરી ઊંચ દેખી અસમાન ફટેગો. ઇન્દ્ર હી લોક में હોત હલાલ ચંદ્ર સૂરજ કો તેજ ઘટેગો. ઘટે કોઈ સાથ તપે રહી વાહન રામ હી રામ હી જગ જપેગો. તે કવિ ચંદ કહે મોહે લાગત કે ડર તોરે લીએ કીર્તાર નટેગો. કર્ણાટક એનું ઉપનામ હતું. આ તો હાહુલરાય કર્ણાટક દેશમાંથી લાવ્યો એટલે કર્ણાટકે. બાકી નાગર બ્રાહ્મણની દીકરી હતી મંજુ ઘોષા જેમ નામ હતું એમ આપણો ઇતિહાસ કહે. માટે દૂર વસે દિલી થકી, દૂર વસે દિલી થકી છે હૃદયમાં વાસ. જો ચતુરા ચતી ચાલશો તો પાંચસો મનની આવે.
કર્ણાટકે તારે પ્રતિજ્ઞા છે કે પૃથ્વીરાજ સિવાય કોઈના નામના માથે પાલો ઓઢતી નથી. કચેરીમાં આવી અને માથે પાલો ઓઢ્યો. આ કચેરીમાં પૃથ્વીરાજ છે, સત્ય બોલીએ, મને આમાં શંકા જાય.
મહારાજા, તમને આમાં શંકા થાય છે.
હા,
આ કવિ વૈચંદ છે, તે પૃથ્વીરાજની જમણી ભુજા બરોબર છે અને માથે નવખરું બાંધે તેમનું માન રાખી અને મેં પાલો વઢ્યો છે. જો આપણને શંકા નથી હોય તો લ્યો ઉતારી નાખો.
હવે રૂપાળા લાગો, માથે ઉઠીને મને ગમે જ નહીં. હે, હવે રૂપાળા લાગો મસ્તીના. હવે સંગીત થવા દ્યો, અમે કુપડા ખાલી કરી.
અરે ભૂલવા મને કહો છો કે સુમરણ ભૂલાઈ ક્યાંથી? કોઈ પ્રેમીજનોને પૂછો, કોઈ પ્રેમીના હૃદયને પૂછો, એ પ્રેમ ભૂલાય ક્યાંથી? એ ભૂલવા મને કહો. પ્રેમ તરસી રહ્યું છે ક્યાં?
કર્ણાટક એમ કે છે જાતક એટલે શું થાય?
શું કહે છે? અરે દાદા, તમે કોક દેખવું થાય, હું
એ બાપુ, બપૈયો થાય, બપૈયો.
હા, બપૈયો.
એમાં તરસી રહ્યું છે જાતા ઓર વરસાદની રાહ જોતા, પણ બિંદુ જલ થાક ભર્યો, એમાં બિંદુ જલ થાક ભર્યો, એ બિંદુ ભૂલાય ક્યાંથી, એ ભૂલવા મને એમાં પિતાને પીવરાવતા.
બીજાને પીવડાવતા અમારો જેમ પીવું એમાં તારા બાપનું શું છે?
હા,
વ્યવહાર અમારો
એમાં પિતાને પીવરાવતા લાખો કરોડો આમાં ખોયા, પણ દારૂ એ દાંત વાયરો.
આ અમૃત અને ખોયા તો અમારા ખોયામાં તારો શું જાય? આ અમૃત પીવો જોઈએ, નો પીવું ને તો ખોટું અમૃત.
આ દુનિયામાં દારૂ એ દાંત વાયરો, પણ લહેરા ભૂલાય ક્યાંથી, ભૂલવા મને કહો, ભૂલવા મને કહો. મહારાજ એને લાવો
બાપુ
આણે ઇનામ લઈ લે, ઇનામ લઈ લે.
કર્ણાટકી,
બાબુલાલ લઈ લે.
એ કર્ણાટકી, અમારા જયચંદ મહારાજા તરફથી તને પાંચસો સોના મોહર આપવામાં આવે છે.
સોનામાં.
હા, અને મારા તરફથી તને એક સોનાનો પંજો આપવામાં આવે છે.
બહુ સારું.
અરે
બાપુ,
અરે શું છે?
આ કર્ણાટકીએ સંગીત ગાયું આપણાવો,
હા હા હા, શું છે?
આને સંગીત ગાયું એમાં બાપુએ કર્ણાટકીને પાંચસો સોના મોહર આપ્યા.
હા હા, આવી.
હવે આપણે મહેમાન થઈને આવ્યા છે, કાંઈક તો આપવું જ જોઈએ ને.
હા હા, આપણે હા
એટલે મેં મારા તરફથી એક સોનાનો પંજો આપ્યો. હવે તમે શું દેશો?
મારા ઘરે એક ચોરો આપી દે. અરે ઓલો છે જાતી
ઠકો ઠકો.
તો છકો થઈ ગયો, થોડી છકો થઈ ગયો.
લઈ જાઓ, દેતા નથી આવડતું, લઈ જાઓ.
આમાં મજા આવી?
આમાં આમાં નો મજા આવી.
તો હવે તમને મજા આવે.
આ ઓલું ભજન જેવું લાગ્યું, ભજન જેવું.
તમને શેમાં જામે? આમાં નો જામે
ઓલું બોલ કર્ણાટક. અરે અરે કાંટો વાગ્યો, અરે અરે કાંટો વાગ્યો.
એવું
આ ઈ બોલે એ મને મજા આવે લે.
એવું પણ
અરે અરે કાંટો વાગ્યો, કાંટો
અરે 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 કાંટો વાગ્યો, અરે અરે કાંટો વાગ્યો, અરે અરે એ મરિયા મોહે સંગ ચૈનો નવજા, સંગ ચૈનો નવ જાય, મોહે પગના ભરો નવ જાય. અરે આપના બાગમાં એ ચંપને કેતકી,
બોલીને
આપના બાગમાં એ ચંપને કેતકી, એ ધૂપ પડે કરવાય, ધૂપ પડે કર માયા મારો, તડપ તડપ જીવ જાય.
સાંભળો, હીજીના પાત્રમાં અમારા જગદીશભાઈ, તેના તરફથી દિલીપભાઈ રાઠોડ તરફથી આ દારૂ પીવા માટે એકસો રૂપિયા આપે બદલે.
બીજી બોટલ પીવા પડશે. સિંગ દાળી ડુંગળી લેવો ભેગી જાઓ.
સાંભળો, દિનેશભાઈ તરફથી મંડળના ઉસ્તાદ મધુકાંતભાઈ જાની દેશમાં નગીભાઈ જોડીને એકસો રૂપિયા બક્ષીસ.
મને રાખડાની બોલી પ્યારી લાગે રે વાલમ, ઘૂમર રમવા એ જાતા રમવા, ઘૂમર રમવા એ જાતા.
સાંભળો, સંજયભાઈ ટેમ્પાવાળા તરફથી મંડળના ઉસ્તાદ મધુકાંત ભાજીને એ એકસો રૂપિયા બક્ષીસ.
એ મેં તો રમતા લાડુડો પીરો દીઠો રે વાલમ, એ મેં તો રમતા લાડુડો પીરો દીઠો રે વાલમ. જાઓ દેવરિયા તમે વૈદને તેડી લાવો,
જાઓ દેવરિયા, જાઓ દેવરિયા,
હે બાપુ,
દેવરિયા. હું
હે દેવરિયાનું નથી કેતી, દેરૈયા એના દેરને ભલામણ કરે છે.
દાઈ મેં કીધું દેવરિયા,
આ સંગીતમાં કાંઈ સમજો છો?
મેં કીધું દેવરિયા.
બે જાઓ. સાચે જે સાંભળે છે.
જાઓ દેવરિયા તમે એ વૈદને તેડી લાવો. તમે નારી માતા તો નખાવો, સંગ તેનો નવ કાયા મોહે મગન ભયો નવ જાય. અરર કાંટો વાગ્યો, અરર કાંટો વાગ્યો.
સાંભળો, પુનાભાઈ રામાણી તરફથી નવનીતભાઈ તમને એકસો રૂપિયા બક્ષીસના.
શાબાશ શાબાશ.
એ સંગ ચરણો નવ જાય, મોહે મદન ભૈરો નવ જાય. મહારાજા, આ બેઠા બેસી જાઓ, સંયુક્તમાં સ્વયંવરમાં આવે છે.
કાંઈ વાંધો નહીં, બધા શાંતિ રાખો બાપુ.
શાંતિ રાખજો, શાંતિ.
હવે સ્વયંવર ચાલુ થાય છે, શાંતિ રાખો.
આવો સંયુક્તમાં, દેશો દેશના રાજી આવી ગયા છે. હા, પૂછી જાઉં ક્યાં દેશના છે, શું નામ છે, કેટલો ગરાજ છે. મહારાજા,
પૂછો.
સંયુક્તમાં પૂછાવે છે કે તમે ક્યાં દેશના મહારાજા છો?
તો ભૂટાન દેશનો મહારાજ છે, ભૂટાન દેશનો. હા
ભૂત ભેગા રહ્યા માર
બાપુ, પણ હવે
ભૂત ભેગા રહ્યા.
બાપુ તમે કચેરીની મર્યાદા ઓળંગી ગયા છો, માપ માર્યો હવે બસ.
આજે માપમાં જાઓ
આપણા જયચંદ બાપુની મર્યાદાનો લોપ આવી જાય.
જાઓ જાઓ.
હા, વચ્ચે બોલવાનું નહીં.
હા બાપુ, આપનું નામ શું છે?
હા, મારું નામ સંગ્રામસિંહ.
હા, સંગ્રામસિંહ બાપુ, કઈ ગરાજ છે?
હા, ગરાસ. અરે ગરાસ મારે એક હજાર ગામડાનો ગરાસ થાય.
એક હજાર ગામડા,
ગામડા હાજર પણ બધા વસ્તી વૈદાના ગામડા ઘણા,
બાપુ આને તમારી મર્યાદા નથી રહી.
ગામડા ઘણા પણ વસ્તી નથી.
કાંઈ વાંધો નહીં બાપુ, મોટા મનના છે, બેસી જાઓ.
બે ગયો
કચેરીની મર્યાદા બોલાય જ નહીં કાંઈ.
ન બોલાય.
હા,
ના ના,
કઈ દેશના રજવાડા આવ્યો હોય
હા,
એક હજાર ગામડા, મોટા જાગીરદાર.
તો પણ. હા, અને ઉપરાંતમાં જમીનનો તો કોઈ તૂટો જ નથી, એટલી જમીન છે.
કાંઈ એમ
હા, એટલી જમીન છે એનો કોઈ ગણતરી જ નહીં, એવી જમીન.
એવા મોટા જાગીરદાર.
જમીનમાં ભાઈ સાધુ નથી, લાભનું થાય બધું.
એટલે હોય
જમીન તો બધી આ છે તે ઓલા છે તે બધી બાપુની છે.
માપ માર્યો
બીજું કઈ છે?
અને હોય જ ને. અને ધંધામાં તો કેવું જ ન પડે, એટલે તો ધંધા છે.
છે વળી એમ
ઉપરાંતમાં એક ધંધો બે નંબરનો છે.
બે નંબરનો ધંધો કરો છો? અરે એવું તો શું કરો છો?
ધંધો હારો કર્યો, ધંધો હારો કરે.
ધંધા બધા કરાય બાપુ.
દરિયામાં વહાણ ચાલે છે, એ માલની હેરાફેરી માટે એક દેશમાંથી બીજા દેશ.
હા, વાણ હાલે, વાણ હાલે પણ ખાટલાને તૂટી ગયેલા છે. ખાટલાનો વાણ
શું કીધું? પચાસ વાણ હાલે છે એમ.
આ વહાણ હાલે છે, આનો ધોકો ન કરતા.
ના ના, એનો ધોકો ન હોય.
વાણ હાલે હાલે છે બોલો.
આજ આને કાંઈ નક્કી નથી કેટલો છે. અને એ માલ ઉતરો હોય દરિયાકાંઠે અને એક શહેરમાંથી બીજા શહેરમાં માલ લઈ જવા માટે પચાસ તો કેરિયર ચાલે, પચાસ કેરિયર.
પચાસ કેરિયર. વાહ રે વાહ.
હા હા, કરી હાલે પણ સાયકલ તૂટી ગયેલા છે. ટીંગાઈ ગયા બધા, તૂટી ગયેલા.
આપ હેઠા બેસી જાઓ. તમે માનમાં આવ્યા છો, માનમાં હેઠા બેસી જાઓ.
માનમાં જ વાત કરી એટલા લગી અપમાન તો આને
હા
તમે બે જાઓ, મોજી માગીને જોઈ લે, બે જાઓ.
કર્યું. હે બાપુ, થઈ જાઓ.
મહારાજા,
અરે કાટો વાગ્યો.
એ કોણ કાંઠો લાગ્યો?
આ ઘણા ઢકી આવો આવ, ઘણા ઢકી ઓલું પર.
આ જાય ઘરે.
અરે કાટો વાગ્યો.
એ આ કર્ણાટકી નથી, આ કર્ણાટકો છે.
જય કોણ? અરે તું જો, હા, મને કઈ ભાન ન રહે.
એ તો આય
હે,
મહારાજા
હા,
બતાવ.
ઉભા થાવ.
રાજપુરી સેવતા સેવકમાં પધાર્યા છે.
કોણ રાજપૂત સાહેબ ગયું છે?
એ સાહેબની વાત નથી, રાજકોટની વાત નથી.
સાહેબ,
આ રાજપુરી સંયુક્તા સ્વયંવરમાં પધાર્યા છે.
હા હા, આવી ગયા.
દરેકના ઇન્ટરવ્યુ લેવાઈ ગયા, બધાયના લેવાઈ ગયા.
તમારે ઇન્ટરનેટ લેવા ગયા
તમે બકબક કર્યા, કોઈને ઇન્ટરવ્યુ જ પાસ ન થવા દીધો.
નો ગયા?
હવે તમે એક બાકી છો.
મારો વારો આવ્યો.
જોજો, સમજી વિચારીને જવાબ દેજો. અને આ બધું મૂકી દો હવે આ પીવાનું. માપ હોય પછી
થઈ ગયા
મહારાજા
કરી દો.
ખરા?
પાસ થઈ ગયા. સહી તમે મહારાજા રાજકુમાર જેવા લાગે છે હો.
હા હે, હા
હા, સરસ છે જો. હા, સાહેબ સાહેબ આપણને પૂછાવે છે બે પ્રશ્ન, તમારે જવાબ દેવાનો છે કે તમે ક્યાં દેશના મહારાજા છો અને ક્યાં રહ્યો છો?
હા, બે જઈ હું નેપાળ, નેપાળમાં.
હા,
એ નેપાળ કેવાય.
હા, એ નેપાળ, નેપાળ,
હા,
નેપાળ સરસ ત્યાંથી આવ્યા છો.
નેપાળ, સારા ઉપર નેપાળ. હા,
હા, બીજું આપનું નામ શું છે?
મારું નામ ભુરુબા.
ગુરુભા એમ ને?
હાથમાં ભૂરું, નામે ભૂરું.
ગુરુભા
આપણું ભૂરું ભાવથી ઓળખાય આપણે.
ગુરુભા ગુરુભા.
હા, નામ એવા ગુણ છે ને.
હા,
હા, બોલો.
કઈ ગરજ છે?
ઘણા ઘણો હે, પાંચસો વીઘા જમીન છે.
કેટલો અત્યારે?
અત્યારે ત્રણ વીઘા છે.
ત્રણ વીઘા.
ત્રણ રહી માન.
એમાં ભાગ્યા કેટલા છો?
ભાગ્યે ત્રણ.
ભાગ્યા ત્રણ.
ત્રણ.
ત્રણ વીઘા જમીન તમે તમે ઢીલા દેશો.
ત્રણ નો પારો આવે. હું તિલાય. હે.
સારું બાપુ, કઈ વાંધો નથી.
લ્યો. હા.
સંયુક્તાબા એમ કે છે, પણ તમે વૃદ્ધ છો,
હા. કોણ કે ભરત છો?
તમે ગઈઢા છો, બળદ નહીં, અને આ દુનિયામાં તમારો ધક્કો છે.
ધક્કો?
હા, એ બાપુ જેના ગામમાં આબરૂ નથી, કે પાંચ ગામમાં કોઈ ઓળખતું નથી, આઈનો એ ઓનો ધક્કો કહેવાય.
આઈનો કોઈનો? હા,
હેઠા બેસી જાઓ.
નો પર્સન.
નહીં, હેઠા બેસી.
કાંઈ વાંધો નહીં તો આપણે.
કલા સખી, આ સામે પ્રતિમા એ કોની છે?
રાત દિવસ રટણ કરો છો તે સમ્રાટ પૃથ્વીરાજ પોતે.
બસ એ જ મારા જીવન પ્રાણ પ્રભુની સાક્ષી થકી આ હૃદયને અર્પણ કર્યું. આ દેહલા માલિકને મેં સર્વસ્વ ચરણે ધર્યું. જોતા પ્રતિમા વીરનો પાવન થયો અવતાર છે. દુનિયા છે ભાઈ બાપ, બસ આ જ મન.
સંયુક્તા, સંયુક્તા, આ તું શું કરો? પૃથ્વીરાજ દ્વાર પરની જગ્યા ઉપર છે.
પિતાજી ત્યાં જજો. એ ભેગું હાથ ભાઈલા તો તમારી પુત્રી સંયુક્તાનું સબ હાથમાં આવશે.
જય ચાંદ, જય ચાંદ, તારી નજર સમક્ષ તારી પુત્રી સંયુક્તાનો હરણ થાય છે. તાકાત હોય તો હવે.